તમને જો ભાઈ 20 દિવસમાં 2 લાખનો પ્રોફિટ કરાવી દીધો હોય તો તમે એ પ્રમાણે કહે છે એ રીતના બીજા શેર લઈને થોડાક પૈસા રોકી દો ને એની અંદર, એમાં શું કંઈ તકલીફ છે?
તકલીફ કાંઈ નથી, પણ મિત્રો હવે એમાં એવું છે કે હવે અમે પ્રણવભાઈએ મને છે ને 20-25 દિવસ પહેલાં 2-4 શેર લેવાનું કીધું હતું, તેમાંથી 1-2 શેર લીધા હતા, તો હવે એની અંતર્ગતનો અચાનકનો પ્રોફિટ થઈ ગયો, એટલે 2 લાખ જેવો સમથિંગ પ્રોફિટ થઈ ગયો. તો અત્યારે પ્રાચી અને પ્રણવભાઈ એમ જ કહે છે કે હજી જેટલા પૈસા હોય ને કે રોકી દો, કે પ્રોફિટ ડબલ થઈ જાય આમાં.
અરે અત્યારે મોમેન્ટમ છે માર્કેટમાં, તો મારા હિસાબે તમારી પાસે જેટલા હોય ને એ બધા રોકી દેવા જોઈએ.
પણ અત્યારે પ્રણવભાઈ હવે પૈસા જ નથી રહ્યા, હવે બધા વપરાઈ ગયા.
શું વપરાઈ ગયા આવે તો ઉછીના લઈને કરી નાખો, પણ લ્યો.
શું ઉછીના લઈને થોડીક હોય પ્રાચી, આ તો
કરી નખાય, એમાં થોડો પ્રોફિટ થતો હોય તો. આવા પછી તમને કોઈ આવા સજેશન દેવાવાળા મળશે નહીં ભલામણ
અરે પણ
જો
કરવાવાળા.
ઈ વાત નથી.
ઉછીના નો હોય ને તો ફ્લેટ ગીરવે મૂકો, મોર્ગેજ કરો ફ્લેટ, પણ તમે પૈસા નાખો શેર સ્ટોક માર્કેટમાં.
હા હા,
હું તમને કહું છું અત્યારના
પણ ઈ વાત બરોબર છે, પણ આમાં કેટલાક પૈસા નાખવા ઉછીના? પ્રણવભાઈ તો એમ કે ઉછીના લઈ લ્યો, કાં તો પછી ફ્લેટ આપણે મોર્ગેજ કરીને ઈ જે પૈસા આવે ઈ આમાં નાખી દ્યો. મિત્રો આ તો ધબધબાટી બોલાવાની વાતો હાલવા માંડી છે.
પણ આટલા 20 દિવસમાં ધબધબાટી જો બોલી ગઈ હોય, આવું કોઈને ન થાય. આવા સજેશન અને સારું કહેવાવાળા અમુક જ હોય ને કોક જ હોય કે જે તમારું ભલામણ ચાહતા હોય, એટલે પછી એ કહે ને એમ કરવા માંડે. આપણે બહુ દોડાયું ન થવાય.
પણ એમ નથી પ્રણવભાઈ, હું શું કહું છું કે આ વખતે આપણે તમે જે કીધું હતું, ધારો કે જો આ પ્રણવભાઈ અત્યારે માર્કેટ ખોલીને જ બેઠા છે, તમે કીધું આ વખતે એમાં પ્રોફિટ થયો, પણ નો થયો હોય તો?
થાય જ પ્રોફિટ.
પણ નો થયો હોય તો?
જો એ તો નો થયો એટલે એ તો રિસ્ક છે. દરેક માણસ બજારમાં એવી રીતના જ ચાલીને પૈસા રોકે કે મને પ્રોફિટ થાય આમાં.
હા
પણ જો આમાં કેવું છે, બે પ્રકાર હોય, ઇન્વેસ્ટર હોય ને સટોડિયા હોય.
હા હા
ઇન્વેસ્ટર લોકોને લગભગ લોસ થતો જ નથી. જે લોસ છે ને ઓપ્શન્સમાં રમતા હોય ને, ફ્યુચર્સ એન્ડ ઓપ્શન્સમાં, એફએન્ડોમાં, એ લોકો આમાં છે ને આમાં તૂટી જાય એની અંદર.
હા હા, પણ ઈ વાત બરોબર છે, પણ હવે આ તો ઇનકેસ ને પ્રોફિટ થઈ ગયો છે, આમાં નોય થયો હોય, નો થાય ને પૈસા તૂટ્યા હોય આમાં વ્યાજે વ્યાજે લઈને, તો કઈ લાઈન લેવી?
સારી સ્ક્રિપ્ટમાં તમે પૈસા નાખો ને કદાચ ભાવ થોડા ઉતરે તો એના કરતાં એ ઉતરે ને તો વધારે સારું, તમે એવરેજ આઉટ કરવા થાય, એમાં વધારે પાછા લઈ લેવાય ક્વોન્ટિટી.
હા, પાછા લેવાના પાછા પૈસા હોવા જોઈએ ને પ્રાચી.
પણ એમ નહીં, ઈ રિસ્કની વાતો કરે, તમે રિસ્ક ન લ્યો ને એ જ સૌથી મોટું રિસ્ક છે જીવનમાં, એટલે રિસ્ક તો લેવું જ પડે.
તો
હા એ તો બરોબર છે, બધુંય ગમે ઈ કરો, પણ આમાં પછી રાહ કેટલી જોવી પડે પૈસા ને આને.
તમે સમજાર, પ્રાચીએ શું કીધું?
હા
ગોલ્ડન વર્ડ્સ છે આ, તમે લખી રાખો. તમારા જીવનમાં રિસ્ક ન લેવું એ સૌથી મોટું રિસ્ક છે.
હા, ઈ બરોબર છે બધુંય અત્યારે, પણ હવે આ પેલી વાર એક તો 2 લાખનો પ્રોફિટ થયો જ ને, એટલે આ બધાને હવે ખબર નહીં, હું મને સમજાતું નથી મારે શું કરવું જોઈએ. તમે મિત્રો કોમેન્ટ કરો જીને કે આમાં તમે મારી જગ્યાએ હોય તો શું કરો, આમાં વધારે પૈસા નાખો માર્કેટની અંદર કે ન નાખવા જોઈએ?
નાખવા જોઈએ. અત્યારના જે દિવસો સારા ચાલતા હોય ને તેનો ફાયદો આપણે ઉપાડવાનો હોય. એમાં કઈ આપણે કઈ લક્ષ્મીજી આવે છે મોઢું ધોવા જઈએ એમ ન હોય.
ઈ
મારી પાસે આ તો કંઈ નથી, મારી પાસે એવી સેંકડો સ્ક્રિપ્ટ છે.
હા
હું તમને કહું, એમાં જો પૈસા નાખો ને તમને, તો હું તમને કહું છું તમે બે ફ્લેટ તો ઊભા ઊભા લઈ શકો એક વર્ષ પછી.
હા, શું વાત કરો છો?
ફાટી હશે બધા સ્ટોક.
તો આ મારે કઈ લાઈન લેવી? પ્રણવભાઈ તો એમ કહે છે કે તમે જો પૈસા રોકશો ને અત્યારે તો તમે બે એક વર્ષ પછી બે બે ફ્લેટ લઈને લઈ લેહો એ પૈસાના. એટલે આ તો મને એવું લાગે પ્રણવભાઈ કે આ માર્કેટમાંથી ધબધબાટી નહીં બોલી જાય.
ધબધબાટી તો ઓલરેડી બોલી ગઈ છે, પણ તમને છેલ્લે છે ને એ વસ્તુ તમને યાદ, એ તમે મને કહેશો અને આ મારા શબ્દ યાદ રાખજો કે ઘી છે ને છેલ્લે ખીચડીમાં જ ઢોળાશે.
હા હા, પ્રોફિટ થશે ત્યારે.
ઓ 100%.
હજુ બોલો મિત્રો, હવે આમાં તો યાર હવે આ કન્ફ્યુઝનમાં મુકાઈ ગયા છીએ. હવે માર્કેટમાં આટલા પૈસા નાખવા જોઈએ કે ન નાખવા જોઈએ? હવે તમે કોમેન્ટ કરો જી ને કે ભાઈ અત્યારે તો માર્કેટ સારું હાલતું હોય, પછી આમાં નો પૈસા આવે તો કઈ લાઈન લેવી? આમાં જાજા પૈસા નાખીને નુકસાની કરી હોય તો આમાં પાછું આપણું હોય ને ગજુ ટૂંકું પડે. એટલે મિત્રો હવે તમે કોમેન્ટ કરો શું કરવું જોઈએ.